સોલેનોઇડ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેવું હશે એ. હવે વાત કરીએ ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ ધારિત વાહક પર લાગતું બળ. મતલબ કે કોઈ એક ચુંબકીય ક્ષેત્ર આપણા પાસે અવેલેબલ છે અને એ ચુંબકીય ક્ષેત્રમાં કોઈ એક વાહક તાર રાખી દો. શું રાખી દો? વાહક તાર. વાહક તાર એટલે બે વસ્તુ થઈ. જુઓ, ચુંબકનું પોતાનું ચુંબકીય ક્ષેત્ર પણ છે અને વાહક તારમાં વિદ્યુત પ્રવાહ પસાર કરીને નવું ચુંબકીય ક્ષેત્ર પણ ઉત્પન્ન કરવાનું છે. હવે જ્યારે બે ચુંબકો એકબીજાના આસપાસ સામસામે આવી જાય તો તમને ખબર છે કે જો સજાતીય ધ્રુવો હોય તો એમના વચ્ચે અપાકર્ષણ થાય અને વિજાતીય ધ્રુવો હોય તો શું થઈ જાય? આકર્ષણ થાય. આ બનાવ્યું એ વિદ્યુતના કારણે બનાવેલું મેગ્નેટ છે અને બીજું એક મેગ્નેટ એ ચુંબકીય ક્ષેત્ર છે. દાખલા તરીકે આ છે ઘોડાના નાળ જેવું ચુંબક, બરોબર? અને આ છે વાહક તાર કે જેને વિદ્યુત પ્રવાહ પસાર કરીને મેગ્નેટ બનાવવા હોય. આ રીતે એને ચુંબકીય ક્ષેત્રમાં રાખ્યું છે. આ તમારી આકૃતિ દેખાય તમને? એક ઘોડાના નાળ જેવું ચુંબક છે અને આ વાહક તાર છે, અને આ રીતે પરસ્પર લંબ ગોઠવી દીધો આ પ્રમાણે, બરોબર? તો હવે જો આ ચુંબકનું પોતાનું ચુંબકીય ક્ષેત્ર, આ વાહક તારના કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, હવે એ બે ચુંબકીય ક્ષેત્ર હોય એટલે સ્વાભાવિક છે આના પ્રત આના આ તાર ઉપર કંઈક બળ લાગવાનું. હવે તાર ઉપર જ કેમ બળ લાગશે? કેમ કે અહીંયા જે મેગ્નેટ છે ને એ તાર કરતાં વધારે તાકતવર છે, એટલે બળ કોને લગાડવાનું? તાર ઉપર જ બળ લગાડશે, બરોબર? એટલે તાર પોતે શું કરશે ખબર છે? મૂવમેન્ટ કરશે, એના ઉપર બળ લાગશે, જે બાજુ બળ લાગે એ બાજુ એ ગતિ કરે. તો તાર એ વાહક તાર શું કરશે? મૂવમેન્ટ કરશે. સમજીએ ચલો કઈ રીતે. તો એક પ્રવૃત્તિ આપી છે તમારા બુકની અંદર, એ જ અહીંયા દર્શાઈ છે કે એક ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ ધારિત વાહક તાર ઉપર કઈ રીતનું બળ લાગે છે એ સમજીએ. ફ્રેન્ચ વૈજ્ઞાનિક આંદ્રે મેરી એમ્પિયર એ દર્શાવ્યું કે જેમ વિદ્યુત પ્રવાહ ધારિત તાર વડે બાજુમાં રાખેલા ચુંબક પર બળ લાગે છે, તો તે જ રીતે ચુંબકની મદદથી પણ વિદ્યુત પ્રવાહ ધારિત તાર ઉપર બળ લાગવું જોઈએ. જો તારના કારણે મેગ્નેટ ઉપર બળ લાગતું હોય, કેમ કે ચુંબકીય સોય એ પેલા વાહક તાર કરતાં નબળી હતી, સ્વાભાવિક છે બળ રહ્યું ને એ નબળું નબળા ઉપર પેલું તાકાતવર લગાવે. બળ કોણ કોના ઉપર લગાવે? તાકાતવર હોય એ નબળા ઉપર લગાવે, બરોબર? નબળું કંઈ તાકાતવર ઉપર બળ કરે નહીં. તો આપણે અગાઉ પણ જોયું હતું ને કેમિસ્ટ્રીમાં, હા, જ્યારે આપણે ચોકલેટવાળો નિયમ લીધો ત્યારે, ચોકલેટનો નિયમ જ કહેવાય આપણે બનાવે, તો એમાં આપણે જોયું હતું કે વિસ્થાપન અને દ્વિવિસ્થાપનમાં. એમ અહીંયા પણ એવું જ કહેવા માગે છે, જેનું પ્રબળ ચુંબકીય ક્ષેત્ર હશે એ નિર્બળ ઉપર બળ લગાડશે. ધક્કો પણ નિર્બળને જ લાગવાનો, પ્રબળ કંઈ કંઈ ને કંઈ થશે નહીં, બરોબર? ઓકે, તો એક પ્રવૃત્તિ દ્વારા સમજીએ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક નાનો એલ્યુમિનિયમનો સળિયો એ બી દેખાય છે તમને અહીંયા આકૃતિમાં, એ સળિયો લીધો છે અને આકૃતિમાં દર્શાવ્યા મુજબ બે વાહક તાર વડે તેને સમક્ષિતિજ રહે તે રીતે સ્ટેન્ડ ઉપર લટકાવી દીધો છે. સમક્ષિતિજ દાખલા તરીકે આપણા પાસે ઉપર એક સ્ટેન્ડ છે અને આ સ્ટેન્ડમાં હું બે તાર આ રીતે ફિટ કરી અને આને આ રીતે લટકાવી દીધો છે, સમજી ગયા? આ પ્રમાણે તારને શું કરી દીધો છે? મેં લટકાવી દીધો છે. હવે જે બે છેડા રહ્યા કે નહીં, એમાં એ તાર ઉપરથી વેટી અને એક છેડો લઈ ગયો બેટરીના ધન છેડા બાજુ અને એક લઈ ગયો બેટરીના ઋણ છેડા બાજુ. દાખલા તરીકે જે આ એ છેડો છે અહીંથી આમ વેટી અને બેટરીના ઋણ છેડા બાજુ લઈ ગયો. આ બીજો છેડો છે એને અહીંયા વેટી અને ક્યાં લઈ ગયો? બેટરીના ધન છેડા, બરોબર? એટલે આ આકૃતિ દોરવાની બધું ભેગું કરીને ટ્રાય કરવાનું કર્યો છે. આ દોરેલું છે, આ મેં જ દોરેલું છે, એટલે થોડું ઘણું સમજજો તમે કે આ એક તાર છે, સમક્ષિતિજ રહેલો છે. આ રીતે બુકમાં હું આ રીતે દોરવા જાઉં તો તમને શું દેખાય? માત્ર ટપકું દેખાય. એટલે આમ દોરવો પડે કે જેથી તમને ખબર પડે, બરોબર? એટલે બુકમાં દોર્યો છે આ રીતે, પણ સમજવાનો કઈ રીતે? આ રીતે છે. આ રીતે તાર છે અને એક્ઝેક્ટ લંબ આ રીતે મેગ્નેટ છે. તમે રચના સમજ્યા આખી વસ્તુ? આ તાર છે અને આ એક્ઝેક્ટ મેગ્નેટ આ રીતે ગોઠવેલું છે, પરસ્પર લંબ, એવું સમજજો, બરોબર? ઓકે, પછી આ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવાનો થશે, બરોબર? અને શું કીધું છે કે એને સમસ્થિતિ રહે એ પ્રમાણે સ્ટેન્ડ ઉપર ગોઠવી દીધું. એક પ્રબળ નાળ ચુંબક, ઘોડાની નાળવાળો ચુંબક દેખાય છે ને, એ પ્રબળ નાળ ચુંબકને એવી રીતે ગોઠવો કે સળિયો તેના બે ધ્રુવોની મધ્યમાં રહે. આ કે એક ધ્રુવ એન હોય ને એક ધ્રુવ એસ હોય, ઘોડાનું નાળ જે હોય કે નહીં એ એન અને એસ ધ્રુવ હોય, બરોબર? આ ચુંબકનો એન અને એસ ધ્રુવ જે દર્શાવે છે ને તમને, અને ચુંબકીય ક્ષેત્રની દિશા એન થી એસ તરફ હોય. દાખલા તરીકે આપણા પાસે આ ઘોડાનું નાળવાળું ચુંબક છે ને ભાઈ, આ છે એન અને આ છે એસ. આની ચુંબકીય ક્ષેત્ર કઈ દેવા ખબર છે? આ પ્રમાણે હોય, એન થી એસ. તો આનો મતલબ એવો થયો, આ એન નીચે છે ને એસ ઉપર છે, તો ચુંબકીય ક્ષેત્ર આ પ્રમાણે હશે, આ પ્રમાણે. આ સળિયો છે અને નીચેથી ઉપર ચુંબકીય ક્ષેત્ર લાગશે, સળિયાના નીચેથી ઉપર એને શું લાગશે? ચુંબકીય ક્ષેત્રમાં રાખેલો છે. ઓકે, હવે શું કહેશું તો કે અહીંયા જે ચુંબકીય ક્ષેત્ર છે એ ઉર્ધ્વ દિશામાં છે, અને તમે આકૃતિ ઉપરથી પણ જોઈ શકો એન થી એસ ઉર્ધ્વ દિશા. મેં બાજુમાં એક થ્રી ડાયમેન્શન ચિત્ર બતાવ્યું છે, એમાં બતાવ્યું છે કે જે ઉપરની દિશા છે એ કોની દિશા છે? ચુંબકીય ક્ષેત્રની. કોની દિશા છે? ચુંબકીય ક્ષેત્રની. આ જે લંબ દિશા બતાવી એ કોની છે? જો પ્લસથી બેટરીના પ્લસ છેડાથી વિદ્યુત પ્રવાહ જઈ અને ક્યાં આવે છે? માઇનસ છેડા તરફ આવે છે ને, તો આ રે દિશા કોની થઈ ગઈ? વિદ્યુત પ્રવાહની. આ છે વિદ્યુત પ્રવાહ આઈની દિશા. તો આ સળિયા ઉપર બળ કઈ દિશામાં લાગશે? કે ત્રીજી દિશા, એફ રહી, એફ એટલે બળ, બરોબર? એ આપણે જોઈએ નિયમ પ્રમાણે. એટલે પહેલા હાલ તો તમે આટલું ધ્યાન આપો, આ છે ચુંબકીય ક્ષેત્ર અને આ છે વિદ્યુત પ્રવાહની દિશા. દાખલા તરીકે આ છે તાર, આ છે વિદ્યુત પ્રવાહની દિશા તમારી બાજુ, અને નીચેથી ઉપર લાગતું ચુંબકીય ક્ષેત્ર. સમજ્યા આખી વસ્તુ? આ આકૃતિ એવું કહેવા માંગે છે, તમારી બાજુ વિદ્યુત પ્રવાહની દિશા છે અને નીચેથી ઉપર રાગ લાગે છે ચુંબકીય ક્ષેત્ર. ઓકે, હા, એ ફોર્સ છે, જે બાજુ બળ લાગશે એ બાજુ સળિયો ગતિ કરશે. એ આપણે જોઈએ નિયમ પ્રમાણે. પહેલાં હાલ મેં એ સમજાવવા માટે લખી નાખ્યું છે, સસ્પેન્સ રાખીએ એના પછી સમજીએ. ઓકે, એલ્યુમિનિયમના સળિયા સાથે શ્રેણીમાં બેટરી, કળ અને રિયોસ્ટેટ જોડી દીધા છે. એ બધી વસ્તુ મેં બનાવી નથી, પણ ખાલી બેટરી જોડી દીધી, બરોબર? હવે સળિયામાં વિદ્યુત પ્રવાહની દિશા કઈ છે? બી થી એ, જો એ પ્રમાણે જ છે ને.
બી છેડાથી એ છેડા તરફ. કેમ? કેમ કે પ્લસથી વિદ્યુત પ્રવાહ પહેલાં ક્યાં ગયો? બી. અને બીથી ક્યાં ગયો? એ. અને એથી પછી ક્યાં ગયો? બેટરીના ઋણ છેડા. મતલબ સળિયામાં વિદ્યુત પ્રવાહની દિશા કઈ કહેવાય? બીથી એ. હવે તમે અવલોકન કરશો કે સળિયો ડાબી તરફ ખસતો જણાશે. હવે એવું કેમ થયું? અથવા આ પ્રયોગ દ્વારા કીધું છે કે ભાઈ આવું કરતા તમે જોવા મળશે કે જે સળિયો છે ને એ કઈ બાજુ ગતિ કરશે? ડાબી તરફ. દાખલા તરીકે આ સળિયો, આ ચુંબક, જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કર્યો તો આ સળિયો આમ ગતિ કરશે. કઈ બાજુ ગતિ કરશે? ડાબી તરફ, તમારી ડાબી તરફ, બરોબર? ડાબી તરફ ગતિ કરે છે એવું જાણવા મળશે. ઓકે, જે દર્શાવે છે કે સળિયા ઉપર એક પ્રકારનું ચુંબકીય ક્ષેત્રના કારણે શું લાગ્યું? બળ લાગ્યું. કેમ કે કોઈ પણ પદાર્થ ઉપર બળ લાગે એટલે સ્થાનાંતર કરે અથવા પોતાનું સ્થાન બદલે છે, બરોબર? હા, બળ કોણ લગાડે છે એના ઉપર ડિપેન્ડ કરે. દાખલા તરીકે હું આ દિવાલને બળ લગાડું તો દિવાલ સ્થાનાંતર કરતી નથી, કેમ કે હું બળ લગાડું કોઈ અસર થાય નહીં, બરોબર? તો પછી એ વખતે તમે ના કહી શકો કે સાહેબ શું થયું, કશું થયું તો નહીં, સ્થાનાંતર ના કર્યું, એ વખતે ના કહેવાય, બરોબર? કોણ બળ લગાડે છે એના ઉપર ડિપેન્ડ કરે. એટલે તો આપણે કાર્યની વ્યાખ્યા શું કહીએ છીએ? આપણે કાર્યની વ્યાખ્યા શું બોલીએ છીએ? કે જે દિશામાં બળ લાગ્યું હોય એ દિશામાં સ્થાનાંતર પણ થયેલું હોવું જોઈએ. એફ ગુણ્યા એસ બરાબર ડબલ્યુ, આવો એક નિયમ છે, ડબલ્યુ બરાબર એફ ગુણ્યા એસ. એક સિમ્પલ ઉદાહરણ દ્વારા તમને સમજાવું કે હું આ કણ તમારા આગળ એક મોટો આવડો રૂમ જેવડો પથ્થર મૂકીને જતો રહું, બરોબર? અને હું આ હું આ કણથી સાહિલને કહું કે સાહિલ ભાઈ આ આ પથ્થર ને એ હટાવીને પેલી પાછળ મેલ દેજે, હું આવું છું પાંચ મિનિટમાં. એટલે હું એ સાહિલ પોતાના ઉપર કામ ચાલુ કરવા થઈ જાય કે ભાઈ સાહિલ શું કરે, બળ લગાડે ગમે એટલું, હવે આવડો રૂમ જોડો પથ્થર થોડો સાહિલ એકલો ધક્કો મારીને પાછળ લઈ જાય. હું રૂપ કામ પતાવીને પાછો આવું એટલે જોઉં ને સાહિલને બોલવા માંડું, એ સાહિલ શું કર્યું તે આ બધું, આ તને પથ્થર હટાવવાનું કીધું, હજુ તે કંઈ કશું કામ જ કર્યું નથી. હું આમ કહું કે ના કહું, તે હજુ કશું કામ જ કર્યું નથી આવું કીધું. પણ સાહિલનું મન જાણતું હોય કે એને જેટલું કામ કર્યું, જેટલું બળ લગાડ્યું, પણ અહીંયાથી મેર આવ્યો નહીં. કાર્ય ત્યારે જ કહેવાય, ધ્યાન આપજો, કાર્ય કર્યું ત્યારે જ કહેવાય જ્યારે બળ લગાડ્યું છે તો બળની દિશામાં સ્થાનાંતર પણ થવું જરૂરી છે. જો સ્થાનાંતર નથી થયું, સ્થાનાંતર જીરો, કાર્ય જીરો. એટલે હું એમ કહું સાહિલે કોઈ કાર્ય કર્યું નથી. કેમ? કેમ કે એને પથ્થર હટાવીને પાછળ મૂક્યો નથી. જોકે કોઈની તાકાત. ભાઈ તમે મને થોડા કહી શકો સાહેબ કોણ? હા, તો મને તમે ના કહી શકો કે હે સાહેબ આગળ દો, હું કહી શકું હે સાહેબ આગળ દે લો, બસ. ઓકે ચાલો, તો બળ લાગે છે. પછી શું કહે છે? સળિયામાં વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાવતા સળિયાનું સ્થાનાંતરની દિશા વિરુદ્ધ થઈ જાય છે. પ્રવાહની દિશા બદલાઈ દઉં ને હું, પહેલા એથી બી પ્રવાહ હતો ને, હવે જો આ પ્લસ કરી દઉં અને આ માઇનસ કરી દઉં, પ્રવાહની દિશા એથી બી કરી નાખું તો બળ જેમ પહેલા ડાબી બાજુ જતો હતો ને ગતિ કરતો હતો એની જગ્યાએ જમણી બાજુ. બીજી એક રીત, જો દિશા ના બદલાવી હોય પ્રવાહની પણ ધ્રુવો બદલાવી દઉં મેગ્નેટના, તો પણ બળની દિશા ઉલટાઈ જાય છે. વિદ્યુત પ્રવાહની દિશા ઉલટાઈ જાય, બળની દિશા ઉલટાઈ જાય. ચુંબકીય ક્ષેત્રની જો દિશા ઉલટાઈ જાય તો પણ બળની દિશા બદલાઈ જાય છે. ઓકે, તો હવે આ ત્રણ ભૌતિક રાશિઓ, કઈ ત્રણ ભૌતિક રાશિઓ? એક ચુંબકીય ક્ષેત્ર, કયું? ચુંબકીય ક્ષેત્ર. બીજું વિદ્યુત પ્રવાહ અને ત્રીજું બળ અથવા સળિયાનું સ્થાનાંતર. જે બળ લાગે એ દિશામાં સ્થાનાંતર થાય, બરોબર? તમે આમ બળ લગાવો ને આમ સ્થાનાંતર ના થાય. હા, એ વજનવાળી વસ્તુ હોય તો તમારું સ્થાનાંતર પાછું થાય, બરોબર? પણ આ ત્રણ ભૌતિક રાશિઓ છે, તો કઈ ભૌતિક રાશિ કઈ બાજુ હશે તો સ્થાનાંતર કઈ બાજુ થશે અથવા બળ કઈ બાજુ થશે, એના માટે પણ એક નિયમ આપી દીધો. કોને આપ્યો? તો કે ફ્લેમિંગે. કોને આપ્યો? ફ્લેમિંગે. ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ. કયો કીધો? ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ. ધ્યાન આપજો, ઓલો કયો હતો? જમણા હાથના અંગૂઠાનો નિયમ. અહીંયા ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ. આ રીતે ત્રણ આંગળીઓ, એક અંગૂઠો ને બે આંગળીઓ પરસ્પર એકબીજાને લંબ રહે એમ ગોઠવો. જેમ થ્રી ડાયમેન્શન કોણ તમે, એક્સ અક્ષ, વાય અક્ષ અને ઝેડ અક્ષ, એ થ્રી ડાયમેન્શન રહેવું પડે ને કાટખૂણે રહેવું પડે. આ પ્રમાણે તમને દેખાય છે? જો આ કાટખૂણો છે, આ કાટખૂણો છે, આ કાટખૂણો છે, બધા કાટખૂણા હોવા જોઈએ. કયો હાથ કીધો મેં? ડાબો હાથ. જો જમણો હાથ લીધો નિયમ બદલી જશે ને ખોટો થઈ જશે. ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ. ઓકે, આ છે ફિંગર ફેમિલી. આ શું છે? તમારા ઘરમાં નાના ભાઈ બહેન હશે ને એ પોતે કાર્ટૂન જોતા હશે, બરોબર? ડેડી ફિંગર, ડેડી ફિંગર આવું કરતા હશે ને, છે કે નહીં? ઓકે, તો આ ફિંગર ફેમિલી છે. આ ફિંગર ફેમિલીમાં જે મેઇન લીડર છે ફાધર, કોણ છે? ફાધર. ફાધર માટે F for father, F for father. પછી મધર આવે, પણ બચારી મમ્મીનું એટલું બધું ચાલે. એના પછી આ મોટો ભાઈ કોણ આવે? બ્રધર. કોણ આવે? બ્રધર. બ્રધર, બરોબર? મોટો ભાઈ brother, brother, B for brother. અને ત્રીજા આવે તમે પોતે, આઈ. હું પોતે આઈ. રેડી? તો father, brother, I, father, brother, I. Father એટલે F for father, F for force, બળ. B for brother, B for magnetic field. એમાં મેગ્નેટિક ફિલ્ડ એમ ના કહેતા પાછા, કેમ કે ચુંબકીય ક્ષેત્રને બી વડે દર્શાવવામાં આવે, બરોબર? તો આ બ્રધર મતલબ ચુંબકીય ક્ષેત્ર, આઈ એટલે વિદ્યુત પ્રવાહ, આઈ એટલે વિદ્યુત પ્રવાહ. બસ બે વસ્તુ તમે જાણતા હોય, વિદ્યુત પ્રવાહ અને ચુંબકીય ક્ષેત્રની દિશા, એ પ્રમાણે આંગળી ગોઠવી દો. ત્રીજી જે દિશા મળી એ દિશામાં બળ લાગશે, એ દિશામાં સળિયો ગતિ કરશે. સમજ્યા આખી વસ્તુ? જે દિશામાં બળ લાગે એ દિશામાં સળિયો ગતિ કરે. દાખલા તરીકે આપણી જે આકૃતિ છે આ આકૃતિ પ્રમાણે સમજાવું. ચલો, પ્રવાહની દિશા કઈ હતી?
ધારો કે આ આકૃતિ પ્રમાણે તમારી બાજુ હતી, મેં કીધું હતું ને તમારી બાજુ પ્રવાહની દિશા હતી, ચુંબકીય ક્ષેત્રની દિશા નીચેથી ઉપર. તો આ કોની દિશા છે? ચુંબકીય ક્ષેત્રની દિશા. આ કોની દિશા છે? પ્રવાહની દિશા. તો મેં આમ ગોઠવી દીધું, જુઓ, પ્રવાહની દિશા, ચુંબકીય ક્ષેત્રની દિશા. બળ કઈ બાજુ લાગે? તમારી ડાબી બાજુ. એટલે સળિયો કઈ બાજુ ગતિ કરે? ડાબી બાજુ કરે. જોયું ને? એ સળિયો ડાબી બાજુ ગતિ કરવાનું કારણ ફ્લેમિંગના ડાબા હાથના નિયમ પ્રમાણે આપણે લેવું કે તમારે જે આંગળીઓ છે એમાં અંગૂઠો એ બળની દિશા બતાવે છે, એ પહેલથી ગોઠવવાનો હતો નથી. ગોઠવવાનું શું હોય? ચુંબકીય ક્ષેત્રની દિશામાં આંગળી ગોઠવવાની મેઇન, અને આ મધ્ય આંગળી રહી એને તમારે વિદ્યુત પ્રવાહની દિશામાં ગોઠવવાની. કોની દિશામાં ગોઠવવાની? વિદ્યુત પ્રવાહ. તમને ખબર હતી કે આ સળિયો છે એની વિદ્યુત પ્રવાહની દિશા તમારી તરફ છે, તો મેં એ આંગળી ગોઠવી દીધી. તો ચુંબકીય ક્ષેત્રની દિશા ઉપરની તરફ હતી, આ રીતે ગોઠવી દીધી. તો અંગૂઠો ડાબી બાજુ ગયો, મતલબ તારને બળ કઈ બાજુ લાગે છે? ડાબી બાજુ. હવે ધ્યાન આપો, એ પાછળવાળા, પ્રવાહની દિશા ઉલટાઈ દઉં છું. બી થી એની જગ્યાએ એ થી બી, બી થી એની જગ્યાએ શું કહું? એ થી બી. તો આ જે આંગળી છે પ્રવાહવાળી એ મારે આમ ગોઠવવી પડે, પ્રવાહની દિશા. ચુંબકીય ક્ષેત્ર તો ઉપર જ લાગતું હતું ને, તો બળ કઈ બાજુ લાગ્યું? તમારા જમણી બાજુ. તો તાર કઈ બાજુ જવાનો? જમણી બાજુ. તમને એમ થાય પ્રવાહની દિશા એના એ રાખો, ચુંબકીય ક્ષેત્રની દિશા બદલાઈ નાખો, તો આમ કરવું પડે. સોરી, રેડી રેડી. આ છે પ્રવાહની દિશા, આ છે ચુંબકીય ક્ષેત્રની દિશા, તો પણ બળ બદલી ગયું. જુઓ, તમે ટ્રાય કરજો, કન્ફ્યુઝ થશો અને જોજો, બરોબર? તો કોને આપ્યો આ નિયમ? ફ્લેમિંગે. કોને આપ્યો? શું જાણવાનું? વિદ્યુત પ્રવાહ, સોરી વિદ્યુત પ્રવાહ ધારિત તારને ચુંબકીય ક્ષેત્રમાં રાખતા તાર ઉપર લાગતા બળની દિશા, તાર ઉપર લાગતા બળની દિશા જાણવાનો નિયમ ફ્લેમિંગના ડાબા હાથના નિયમ પ્રમાણે દર્શાવી શકાય છે. અહીંયા જે દર્શાયો એ જ. Ready? B for brother, F for father ને આઈ તમે પોતે, બરોબર? ખ્યાલ પડશે? એકદમ સિમ્પલ શોર્ટ ટ્રીક છે, આપણી હોમમેડ છે, ગૃહ ઉદ્યોગ આપણે ચાલુ છે એ પ્રમાણે બનાવી છે, બરોબર?